રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. શું તમારી જમીન ખારી થઈ ગઈ છે, ખારાશવાળી થઈ ગઈ છે, ચીકણી થઈ ગઈ છે અને પાણી પાવ એમ જમીન કડક થતી જાય છે, કઠણ થતી જાય છે, પારેખી બની જાય છે અને એ પાકની માલિપા તમારે તમે કોઈ પણ પાક કર્યો હોય તો પીળો પડી જતો હોય, વયો જતો હોય, હુકાઈ જતો હોય, વધતો ન હોય, ઠોકડાઈ જતો હોય, ઠરડાઈ જતો હોય, નવું પાંદડું ન બદલતું હોય, અરે ડુંગળી કરી હોય તો ડુંગળી તમને કોઈ લાંબી લ થઈ જતી હોય અને નકરો બાફિયામાં આવી જતો હોય, પીળી પીળી રહેતી હોય, તમને કોઈ નવું પાંદડું ન બદલાવતી હોય, તો એવા કોઈ પણ તમે પાક કર્યા હોય, દૂધિયા, તુરિયા, કરેલા, કોબી, ફુલાવર, રીંગણા, બટેટા, તમને કોઈ પણ પાક કર્યો હોય, મરચી છે, ટમેટી છે કે પછી તમને કોઈ આપણે અલગ અલગ કોઈ પણ પાક કર્યો હોય તો બધા પાકની માલિપા એક જ દવા છે તમારે, સિગ્મા કંપનીનું સુપીક સોઇલ. 16 ગુઠાના વીઘા પ્રમાણે 500 ગ્રામ લેખે પાઈ ગયો એટલે જમીન તમને કોઈ કૂણી ગાભા રેખી અને પોચી કરી નાખશે, કારણ કે આની માલિપા કાર્બન આવશે, માઇકોરાજ આવશે અને એનપીકે આવશે, એટલે કે ડીઈપી, યુરિયા અને પોટાશ પણ આવશે અને મિક્સ માઇક્રોન્યુટ્રન પણ આવશે, એટલે કે બધી પ્રકારના ખોરાક આવી જાય. આપણને જેમ તમને કોઈ દૂધ પાક ભાવે છે, જેમ બાસુંદી ભાવે છે, જેમ રબડી ભાવે છે, જેમ લાડવા ભાવે છે ને, એમ પણ આપણા છોડવાને જોવે, આપણી જમીનમાં પણ જોવે છે. એટલા માટે હરેક ખેડૂતને નમ્ર વિનંતી છે કે વીઘે 500 ગ્રામ લેખે તમે સિગ્મા કંપનીનું સુપીક સોઇલ તમે પાઈ ગયો. પાણીની સાથે તમારે પાઈ દેવાનું છે, છાંટવાનું નથી. અથવા જુડા રે કે વેકરાની આરે નાખીને તમારે આપી દેવાનું છે અને પછી પાણી પાઈ ગયો તો પણ આજે તમને એમાં સારામાં સારા પરિણામો મળશે, મળશે ને મળશે. પણ વીઘે 500 ગ્રામ લેખે પાવાનું છે તો તમને એમાં સારા પરિણામો મળશે. કોઈ પણ પાક હોય, તમારે અત્યારે કપાસ હોય કે જીરું કરવાનું હોય કે મગફળી કરવાની હોય તો પણ હાલશે. ચણા કરવાના હોય, ચણા ઊભા હુકાઈ ગયા હોય પર તો ઓણ એડવાન્સમાં પાઈ દેજો, તમને જોરદાર પરિણામ મળશે. ચણા તમારા જાવા નહીં દે, જીરું તમારે જાવા નહીં દે અને તમારી જમીનમાં ઉલટો જો કહેવાય કે ક્ષાર જે આવે છે ને એ ઓછો કરી નાખશે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપજો. રામ રામ, જય જવાન, જય કિસાન.